બનાસકાંઠા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજ રેતી ખનન કરતા તત્વો સામે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલની સૂચનાના આધારે જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ દ્વારા બિન અધિકૃત ખનીજ પ્રવૃત્તિને અટકાવવા સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરાઈ હતી, જે સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત બનાસ નદીમાં ગેરકાયદેસર રીતે રેતી વહન કરતા 100થી વધુ ડમ્પર અને ટ્રેલરોને ઝડપી મોટી ખનીજ ચોરી અટકાવી છે. જે મામલે ડમ્પર માલિકે 2 દિવસથી ભૂસ્તર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. જેમાં ડમ્પર માલિકે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતી ગાડીઓ ઝડપી હોવાના આક્ષેપ લગાવ્યા હતા અને ભૂસ્તર વિભાગના અધિકારીઓ દ્વારા ગાડીઓ છોડવા મામલે મનામણી કરાઈ રહી છે. વળી આજે સવારથી કલેક્ટર કચેરી ખાતે આવી રજૂઆત કરતા ભૂસ્તર વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી ના કરતા હોવાના આક્ષેપ કર્યા છે. ત્યારે પોલીસ બોલાવીને ભૂસ્તર વિભાગના અધિકારીઓ ઓફિસ છોડી જતા રહેતા મોડી રાત સુધી ડમ્પર માલિકો કચેરી આગળ બેસી રહ્યા હતા. આમ ભૂસ્તર વિભાગ દ્વારા ખોટી કાર્યવાહી કરી હોવાના આક્ષેપ લગાવ્યા છે.
તારીખ 10ના રોજ ગાડી 5:48 ખનીજની ગાડી આવી અને આગળ ગાડી ઊભી કરી નાખી. ગાડીઓ રસ્તામાં ફસાયેલી હતી, એના હિસાબે સવારની 10 વાગ્યાની ગાડીઓ જેલી, સવારે 10 વાગે જેલી ગાડીઓ અંદર બધી ફસાઈ ગઈ.
એક જ રસ્તો હતો.
અને જે એમના લગતા વળગતા જેમનો પાસેથી એ હપ્તા લે છે અને જે લે છે એ લોકોની ગાડીઓ કાયદેસર અંદરથી નીકળી ગયેલી છે. જ્યારે કાયદેસર ગાડીઓ ગણવામાં આવેલી ત્યારે 129 ગાડીઓ હતી અને અત્યારે હાલની તારીખમાં ત્યાં હાજરમાં 118 ગાડીઓ જ છે. તો બીજી ગાડીઓ ગઈ ક્યાં? કાયદેસર ગાડીઓ કેમ પોલીસ સ્ટેશન ના મુકાય પ્રોટેક્શનમાં?
કેમ પોલીસ સ્ટેશન ના મુકાય?
અત્યારે બિનવારસી હાલતમાં પડી છે બધી ગાડીઓ.
એનો
એમાં ચોરી થશે, જવાબદાર કોણ?
એમાંથી ચોરી થશે, ડીઝલ ચોરી થશે કે ગાડીઓનું કંઈ નુકસાન થશે તો કોણ જવાબદાર છે? અને ભૂસ્તર શાસ્ત્રીએ કાલે રૂબરૂ અમે આવેલા, એમને અમને એવું કીધેલું કે કાલે સવારે આવી જજો, કાલે તમારી ગાડીઓ છૂટી જશે, કાયદેસર લીગલી ગાડીઓ હશે તો. એમની પાસે અમારા જીપીએસના ટ્રેકિંગ છે, કાયદેસરના ટ્રેકિંગ છે. જેટલા મહિનાનો એમના પાસે ડેટા ચેક કરવો હોય એટલા મહિનાનો ડેટા એ ચેક કરી શકે છે, રોયલ્ટી નીકળે છે કે નથી નીકળતી. અને કાયદેસર લીઝમાં હોય તો જ રોયલ્ટી નીકળે છે અને રોયલ્ટી ઇસ્યુ થાય છે. તો અમારી ગાડીઓ પકડવા પાછળનું કારણ શું, અમારે એ વસ્તુ જાણવી છે. અને અત્યારે હાલ અમે એમના પાસેથી જવાબ માગવાનો ટ્રાય કર્યો તો અત્યારે પોલીસ પ્રોટેક્શનમાં માગ્યું એમને અને અહીંથી એ ભાગી ગયા કોઈ જવાબ આપ્યા વગર. તો અમે ચોર છીએ? કાયદેસર ગાડીઓ લીગલી ફેરવીએ છીએ તો અમે ચોર છીએ, ગુનેગાર છીએ?
એક મહિનાથી ગાડી
મોટા ટ્રાન્સપોર્ટરને કહેવાથી નાના ટ્રાન્સપોર્ટરને મારવામાં આવે.
અને આ વસ્તુ કેટલાય દિવસથી થઈ રહી છે. અને તમે જુઓ તો ઇનલીગલી માઇનિંગ ઘણું થયું છે, તો ત્યાં જઈને ઇનલીગલી માઇનિંગ પકડો ને, જે લીગલી છે. આ 125 ગાડીઓમાંથી 95% ગાડીઓ એવી છે કે જે કાયદેસર લીગલી છે અને એમાં 25 ગાડીઓ તો એવી છે કે હજુ અંદર ઉતરી જ નથી કાંટાથી, એ બી ગાડીઓ એમને ભેગી લઈ લીધી છે રોડ ઉપરથી પકડીને.
જીપીએસ રોયલ્ટી સાથે. રોડ ઉપરથી પકડે. પેટ્રોલ પંપ ઉપરથી
હા,
એક
લઈ જાય.
તો આને.
રોયલ્ટી ત્રણ કોડમાં ભરાય.